તમારી દેવ ગમે એવી હડાખમ હોય, પણ જેની વસ્તી કપાતર પાકે ને સાહેબ, એટલે દેવને એકવાર રોવાનો વારો આવે હો. આ તમે જોજો, ક્યારેક એવી આપણા પરિવારમાં ઘટના કાંઈક બને ને, એટલે સાહેબ તમારે હું કહું છું, સાથી ઠોકીને તમને ખાતરી કરવા માટે મઠના દરવાજાને ખોલી અને માની મૂર્તિ હોય તો ભલે ને એના ફળા હોય તો ભલે, ખાલી 5 મિનિટ નરેનભાઈ એની સામે જઈને ઊભા રહેજો, એટલે તમને એનું રૂપ દેખાય. પાવાના રાજા બાહુ રાજા ને એનો દીકરો રાજા પતાય મારી ગઢ પાવાની કાળિકાને સિદ્ધ કરી અને મશરૂ અને મોળું નામની બે વસ્તુ ગઢ પાવાની કાળિકાએ આપ્યું હતું કે લે રાજા, આ બે વસ્તુ જ્યાં સુધી તારા પાવાની ગાદી માથે હશે ને ત્યાં સુધી કોઈ પણ રાજા સડાઈ કરીને આવશે, તારા સડાઈ કરીને કદાચ તારા પાવાની માથે આવે ને એની જીત કોઈ દી નહીં થવા દઉં, હું ગઢ પાવાની કાળિકા તારી હારે વસને બંધાવું છું. પણ એક દી માણસના જ્યારે અંજળ ખૂટી ગયા હોય સાહેબ, ફુગરી દેને સમજણ જેના કમતે મન કોળાય આવેલ અવળા અક્ષર એને હાસુ ન લાગે કઈ હામળા. ઘરેથી નક્કી કરીને આવે કે આપણે વાતું કરવા જ જવું છે, આજનો ટેમ છે, દિવસ ફાળ્યો છે. પણ એક દી જેને કબૂદી હુદી અને મદિરા પાનના નશાની માલિપા જેથી મારી ગઢ પાવાની કાળિકાનો પાલો પકડ્યો ને સાહેબ, મારી ભગવતીએ કીધું કે માગી લે રાજા, આમ દામ ઠામ ઇજ્જત આબરૂ મેના પાલખી, અરે આખી ગરમી ગુજરાત માગી તો તારા ત્રાંબાના પત્રે તને લેખ કરાવી દઉં. પણ મદિરા પાનની માલિપા ભાન ભૂલેલો એને એક જ કીધું કાલની રાત મળે, રાતનો 12-1નો ટેમ થાય ને એટલે હે ફૂલકુંવરી તારે મારા મેલે મને મળવા આવવું પડે સાહેબ. પણ મારી ગઢ પાવાની કાળિકાએ મનમાં વિચાર કર્યો, કાલનો દી ઉગવા દઉં તો ને સાહેબ, જેમ કાળા માથાના માનવીની બાયુ બાજરાનો રોટલો તાવડીમાંથી ફેરવે એમ દી ઉગે પહેલા તો તારું પાવા ગઢને ન ફેરવી નાખો તો હું કાળિકા નહીં. જેની વસ્તી કપાતર પાકે, તમારી દેવ ગમે એવી હડાખમ હોય, પણ જેની વસ્તી કપાતર પાકે ને સાહેબ, એટલે દેવને એકવાર રોવાનો વારો આવે હો. આ તમે જોજો, ક્યારેક એવી આપણા પરિવારમાં ઘટના કાંઈક બને ને એટલે સાહેબ તમારે હું કહું છું, સાથી ઠોકીને તમને ખાતરી કરવા માટે મઠના દરવાજાને ખોલી અને માની મૂર્તિ હોય તો ભલે ને એના ફળા હોય તો ભલે, ખાલી 5 મિનિટ નરેનભાઈ એની સામે જઈને ઊભા રહેજો, એટલે તમને એનું રૂપ દેખાય કે ભગવતી કેટલી આમ કિલોલમાં છે કે આજે એના મોઢાની માથે નૂર નથી. લાકડાના ફળા હોય તો ભલે અને મૂર્તિ હોય તો ભલે સાહેબ, પણ તેની મારી ગઢ પાવાની કાળિકાએ એકવાર કીધું કે જો મનની માલિપા ઓરતો કરીને એટલું કીધું કે જો મારો પતાય મને ઓળખી લે ને એકવાર હજી ઓળખી લે તો એને હજર અમર બનાવી દેવા, મૃત્યુ લોકના ફેરા ટાળી દઉં સાહેબ.
માતાજી ગઢ પાવાની કાળિકાએ કીધું કે હે રાજા, હજી માગી લે. કે કાંઈ માગવું નથી, ફૂલકુંવરી તારા રૂપની માથે હું મોહિત થયો છું. કાલનો દી ઉગે ને હાથમે રાત પડે એટલે તારે મને મળવા આવવું પડે, મને વસન દે, વસને બંધા મારી હારે. અને મારી ગઢ પાવાની કાળિકાએ એટલું કીધું કે મેં માગવાનું કીધું છે ને એને માગ્યું છે ને, જા રાજા, કાલની રાત પડે એટલે હું તને મળવા આવીશ. આટલું કહીને મારી ગઢ પાવાની કાળિકા કાટ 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 ડુંગરના પગથિયા સડી ગઈ સાહેબ. પણ ડુંગરની માથે રાતના 12-1ના સમયે નમણે હાથ દઈ અને મારી ગઢ પાવાની કાળિકા તેથી રોવા બેહી ગઈ. ઓહો, મારો છે અત્યાર સુધી મારો માયનો છે ને એને જો હું મારું ને તો દેવ મટીને ડાકણ બની જાવ. પણ હવે કાંઈક કરવું પડશે, નકર કાલની રાત પડે એટલે મારે જવું પડે. હું એની હારે વસને બંધાણી છું. વસન દઈને જો માણા ન ફરતા હોય તો હું તો દેવ છું, મારાથી ન ફરાય. અને સાહેબ દિવસ ઉગ્યો હો, દિવસ ઉગ્યો ને મારી ગઢ પાવાની કાળિકાએ વિચાર કર્યો કે આજની રાત પડે ને તો મારે જવું પડે. પણ પ્રભાતના પોરની માલિપા મારી ગઢ પાવાની કાળિકાએ પોતાની જમણી ભુજાની માલિપા આમ કરીને આમ થાપો મારી અને ઝડપ દઈને આમ લોસન કાઢી. અને સાહેબ જેને વિજાગરો ભાટ બનાવ્યો આમ જમણી હથેળીની માલિપા વિજાગરા ભાટને ધરતી ઉપર હેઠો મેકી અને હજીવા મંત્ર મારી ગઢ પાવાની કાળિકાએ ફૂંક મારીને તો વિજાગરો ભાટ તેથી મારી ગઢ પાવાની કાળિકા સામે ઊભો થઈને એટલું કીધું કે દેવી મને પ્રગટ કરવાનું કારણ શું છે? અને તેથી મારી ગઢ પાવાની કાળિકાએ એક નાની એવી જંત્રી બનાવીને એના હાથમાં આપી કે જા આને વગાડજે. આ વાજિંતર એવું છે કે હારા હારા રાજા મહારાજાઓ આની માથે ડોલી જાય છે. પણ તેથી વિજાગરા ભાટે એટલું કીધું કે મારી મને આ વગાડતાનો આપણે કે તારે નથી વગાડવાનો, તારે તો ખાલી એની માથે પટીની માથે ગહારો આપવાનો છે. એમાંથી જો 37 રાગ કાઢું તો હું ગઢ પાવાની કાળિકા કાઢું. જંતર છે ઈ લાવન લવે એ બોલ્યા બીજા નંદના તેરવે. કવિ કે જંતર મોટું તુંબડે જડ્યું 32 ગમે પણ 37 લાવન લવે ઓલા વિજાણંદના ટેરવે. જેમ વિજાણંદ એક વગાડતો ને એમ જંતર માંડ્યું વાગવા હો. આખો ગઢ પાવાની પોળ મંડી ગઈ ગાજવા. અને તેથી કવિ કે જંતર ભાંગ્યું જડ પડી તૂટ્યો મોભી તાર, સયાની શેણી વૈન્યા મારું જંતર નો કાઢે રાગ. હા હા વાહ જાવ જ વાહ. એ તો સાહેબ લાગતું હોય એને જ લાગે, બાકી તો કાનમાં ભટકાઈને વ્યુ જાય. આ લાગતું હોય એને જ લાગે. દોહો દહમો વેદ છે સમજે એને જ હાલે, બાકી તેમ કે મારો દીકરો પણ રાતે કાંઈક ગાતો હતો ને, આ એનું કામ નથી સાહેબ. લાગે એ મરી જાય સાહેબ.
આમ જંતર માંડ્યું વાગવા અને મારી પાસે રાગ માંડ્યો નીકળવા, એટલે મારી ગઢ પાવાની કાળિકાએ પોતાના કાંડામાંથી એક ચૂંટલી કાઢી અને એને ગંજવામાં કહેતા ખિસ્સામાં નખાવી કે હાલે આ ચૂંટલી હારે લઈ અને હમણાં કસેરી ભરી અને પાવાનો પતાય બેહેન એટલે ડાયરો ભરીને બેઠા કસેરીની વચ્ચે જઈને તારે ખાલી જંતર વગાડવાનું છે. અને ખાલી માગે ને તને એમ કે માગી લે. પાવાનો રાજા જ્યારે જંતરના રાગ માથે ઓળખોળ થઈને એમ કે માગી લે, એટલે તારે ખાલી એટલું માગવાનું, તમારી પાસે મશરૂ અને મોળું નામની બે વસ્તુની આપી દો. અને જો તને ના પાડે ને તેથી આમ રજવાડાની વચ્ચે ચૂંટણીનો ઘા કરજે કે રાજા વચન જો કદાચ તું પાળી ન હોય તો લે આ બંગડી, આ ચૂંટણી પહેરી લે. અને સાહેબ 9:15 નો ટાઈમ થયો અને તોપુના ભડાકા થયા અને ડાયરો કસેરી ભરાણી હો. મુઠ્ઠીઓ વાળે મળદ નો થવાય, ઢીકા મારે ધણી નો બનાય, હે પણ ખોડાવવું હોય જો પાદરમાં બની પાળ્યો તો તો સુરા રણ સંગ્રામે સડાય. આ એનું કામ છે સાહેબ, આ એનું કામ છે સાહેબ. આ પાળીઓ થઈને પૂજા હોય તો એમના નથી, એમાં ખોવું પડે કાંઈક. સગા સડાવે તેલ સિંદૂર અને હગા સડાવે સાપા, પણ હું લોડણ સડાવું લોહી તારી ખાંભી માથે ખીમરા. અને તેથી એ જંત્રી મીંડ્યો જંતર લઈને હાલવા અને ગઢ પાવાની કચેરી જ્યારે હકડા ઠઠ ડાયરો અત્યારે જેમ ભર્યો ને સાહેબ, આમ ડાયરો ભરેલો, હવામાન અફીણ ઘોળાય ત્યારે એક એક અંદળી માણાને ભાગમાં આવે. આવા સમયમાં જણાણ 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 રાગ કાઢ્યો. પાવાનો રાજા પતાઈ અમલનું ચડી ગયેલો તો સતાય આમ આંખોની માથે નેજવા કરીને કીધું કે આ કોણ? ભો બીજી ભાળેલ નહીં, જાવું કયો કિસે બેઠા છે તીસે બેહાર્યા છે તે બાનરા. અને બેહી ગયા હો સાહેબ. આય બાપ, ઓલો જંત્રી કે તારા માટે જ આવ્યો છું. માગ થઈ ગયો ડાયરામાં સાહેબ. જેમ માંદડામાં ભેંસ પડે ને ડેડકા કાંઠે સડી જાય ને એમ સડી ગયા. જે ભાન ભૂલી ગયા, ગળથોલિયા ખાતા એ ગયા આગા પાછા. જણાણ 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 રાગ અને નાગ જેમ મોરલીની માથે ડોલે એમ પાવાનો રાજા પતાય તેથી એટલું કીધું માગ માગી લે કવિરાજ. કે બાપુ દેવું દોયલું છે, બોલવું હેલું છે. અરે પણ હું ક્ષત્રિય છું, માગી તો જો. જંતરને હંકેલી હેઠે મેકી બે હાથ જોડીને એટલું કીધું કે અન્નદાતા તમારી પાસે માગવાનું કયો ને તો તમારા પાવાગઢની ગાદીની માથે મશરૂનું મોળ્યું નામની બે વસ્તુ છે ને એ બે મને આપી દો, આ બે લેવા માટે જ આવ્યો છું. જંત્રી એ કદાપી ન બને, કદાચ મારું માથું માગી તો તને આપી દઉં, આ તો અમારા વડવાનું છે. અને તેથી એને બંગડી ખિસ્સામાંથી કાઢીને આમ રાય ડાયરા વચ્ચે હોળ હાંકના રાજપૂત વચ્ચે ઘા કર્યો ઠાણા. મહારાજ જો તમે વસન સૂકી ગયા અને વસન ભંગ થતા હોય ને તો નીચે નમી હાથ લાંબો કરીને જમણા હાથમાં બંગડી પહેરી લ્યો એટલે મારે આવી ગયું બધું. સાહેબ મરી જાય તો છત્રીનો બસો બંગડી પહેરે. હે આમાં બેઠા રાજપૂત કોક તો કયો પહેરે કે ન પહેરે?
તમારા મોઢે મારે ન્યાય કરાવવો તો સાહેબ. હા, એ છે બાપુ. નોરે રાઘવને ભલકું ભાથામાં મારે માથામાં સમય આવે, સારણને આવી ગયો સમય હો. એ રાજા ફેરી લ્યો એટલે મારે બધું આવી ગયું. ઝડપ દઈને ગાદી ઊંચી કરીને આમ મસરૂનું મોડ્યું નામની બે લે, આમાં જ તારો જીવ છે ને ઉપાડ લઈ અને હાલતો થયો ને મારી ગઢ પાવાની કાળિકા હમળીનું રૂપ લઈને ગઢ પાવાની માથેથી ઉતરી. હજી રજવાડાની માલપાથી બહાર નીકળ્યો ને ગામના સીમાડે પોગે ન પોગે એટલે હાથમાં ઓલી બે વસ્તુ આમ જોતો થાય, હમણીનું રૂપ લઈને માતાજી આમ કરી ઝડપ દઈને હાથમાંથી લઈ લીધી. આમ જંત્રીએ જોયું, મારી ગઢ પાવાની કાળિકા પોતાના રૂપમાં આવીને એટલું કીધું કે જંત્રી, હવે પાવાનું પતન થઈ ગયું માની લે. અને સાહેબ, મમદ ગીજની દિલ્હીની માલપા એ વખતે રાજ મમદ ગીજનીના સપનાની માલપા જઈ 12 વાગ્યાના ટાઈમે બપોરે પોતાના ઢોલિયામાંથી ઉતરેને સપને જઈને કીધું કે ઊભો થા. મમદ ગીજની કે પણ કોણ? હું ગઢ પાવાની કાળિકા. કે મારી અત્યારે આવ્યો હું. પાવા માથે ત્રણ ત્રણ વાર સડાઈ કરીને કે મારી ત્રણ વાર હું હાર કબૂલ કરીને આવ્યો છું, ગઢ પાવાની કાંકરી મારાથી ખરી નથી. ચોથી વાર સડાઈ કર અને જો હું હગા હાથે તને પાવો તારા તાબે કરાવું ને તો એમ માનજે ગઢ પાવાની કાળિકા બોલે અને મમદ ગીજની ફોજ લઈને નીકળ્યો. એ ગંગા અને જમના નામની તોપોના જ્યારે મોરસા મંડાઈ ગયા અને કોઈએ જઈ અને પતાઈ રાજાને એટલું કીધું કે મહારાજ, આપણા ગઢ પાવાને ઘેરી લીધો છે. કોને? મમદ ગીજનીએ. ત્યાં એને ઓલી વાત યાદ આવી કે મારા વડવા કહેતા કે પેઢીઓની દર પેઢી કદાચ રાજા રજવાડાની માલપા હોય ને, આજ હું સૌ, કાલ તારો વારો આવે, પછી તારા બાળ બચ્ચાનો વારો આવે, પણ આ બે વસ્તુ રહી કોઈને દેતો નહીં. અને જેથી આ બે વસ્તુ રજવાડાની માલપા નહીં હોય ને તેથી પાવાનું પતન થઈ જાય છે. અને સાહેબ, રાણી મંગળા અને પતાઈ રાજા લાંબા હાથ કરીને રોવે, પણ તેથી મારી ગઢ પાવાની કાળિકાએ રાણી મંગળાને એટલું કીધું કે રાણી, તારા પતાઈને મેં ત્રણ ત્રણ વાર સમજાવ્યો હતો કે રાજા માગી લે, ગેલુડી ગુજરાત માગી તો ત્રાંબાના પત્રે લેખ કરી દો, પણ મારા રૂપની માથે મોહિત થઈ અને એક ટળીને બે નો થયો. હવે તારા પાવાનું પતન આજે થશે અને કાલે થશે. અને સાહેબ, એ મમદ ગીજનીએ પાવાની માથે પોતાનો કબજો મેળવ્યો અને મારી ગઢ પાવાની કાળિકા ડુંગરની માથે સડી ગયો.